નમસ્કાર મિત્રો, હૃદય સંબંધિત રોગોના વધતા જતા કેસ ખરેખર ચિંતાનો વિષય છે. જો તમે પણ હાર્ટ એટેક જેવી જીવલેણ બીમારીનો શિકાર ન થવા માંગતા હો તો તમારે તમારી જીવનશૈલી અને આહાર યોજનાને સ્વસ્થ રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. દરરોજ અડધો કલાક મધ્યમ એરોબિક કસરત કરીને તમારા હૃદયની તંદુરસ્તી સુધારી શકાય છે. તમે તમારી દિનચર્યામાં ચાલવા, દોડવા, સ્વિમિંગ અથવા સાયકલ ચલાવવા જેવી પ્રવૃત્તિઓનો પણ સમાવેશ કરી શકો છો. આ સિવાય સ્ટ્રેન્થ ટ્રેનિંગ અને સ્ટ્રેચિંગ પર પણ ધ્યાન આપો. હૃદયના સ્વાસ્થ્ય માટે સ્વસ્થ વજન જાળવી રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્થૂળતાના કારણે પણ હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓનો ભોગ બની શકો છો. ભાગો અને કેલરીને નિયંત્રિત કરીને તમે હૃદય સંબંધિત રોગોના જોખમને ઘણી હદ સુધી ઘટાડી શકો છો. મજબૂત હૃદયની તંદુરસ્તી જાળવવા માટે તંદુરસ્ત અને સંતુલિત આહાર યોજનાનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફળો, શાકભાજી, અનાજ, દૂધ જેવી વસ્તુઓનું સેવન અને લાલ માંસ, માખણ, મીઠું જેવી વસ્તુઓનું સેવન ઓછું કરવું તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.